જિલ્લા કલેકટર શ્રીમતી શ્વેતા તેવતિયા દ્વારા આજે શનિવારના રોજ જિલ્લાના મહેસૂલ અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજી હતી, જેમાં જિલ્લાની મહેસૂલી કામગીરીના સમીક્ષા કરવામાં આવી હતી. મહેસૂલી તેમજ લોકહિતની કામગીરી માટે જરૂરી માર્ગદર્શન અપાયું હતું. મહેસૂલી કામગીરીના ભાગરૂપે નર્મદા જિલ્લાના આવેલી નાંદોદ તાલુકાની વડિયા, ગરુડેશ્વર તાલુકાની ગોરા, તિલકવાડા તાલુકાની ભાદરવા ગ્રામ પંચાયતોની મુલાકાત લઈને લોકોની રજૂઆતો સાંભળી હતી. આ મુલાકાત વેળાએ ગ્રામ પંચાયતમાં તલાટીના દફતર તેમજ કામગીરીનું નિરીક્ષણ કરી રેકર્ડ અપડેશન તથા મહેસૂલી વસૂલાત માટે જરૂરી સૂચનાઓ આપી હતી. અંતે ઉલ્લેખનીય છે કે જિલ્લા કલેક્ટરશ્રીની સૂચનાથી પ્રાંત અધિકારીશ્રીઓ, મામલતદારશ્રીઓ તથા સર્કલ ઓફિસરો દ્વારા પણ ત્રણ ત્રણ ગામોની પ્રત્યક્ષ મુલાકાત કરી લોકસંવાદ દ્વારા સ્થાનિક પ્રશ્નોની જાણકારી મેળવવામાં આવી હતી. પ્રકાશ વસાવા, TV18 news, Narmada.